સજોડિયા ભક્તોના આશીર્વાદ મેળવીને સન્માન કરાયું ત્યારબાદ સમૂહ લગ્નના યજમાન પરબતભાઈ હમીરભાઈ કુંવર પરિવારનું સન્માન કરી સન્માનપત્ર આપ્યું હતું અને આભાર વ્યક્ત કર્યો હતો સમુલગ્નને સફળ બનાવવા માટે કન્યાદાનના દાતાઓ અનાજના દાતાઓને રોકડ રકમના દાતાઓનું સમાજના હોદ્દેદારો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું સમુલગ્નમાં જોડાનાર વર કન્યાને લગ્ન નોંધણી પ્રમાણપત્ર ગ્રામ પંચાયત અને પ્રમુખ વાલજીભાઈ પાર્ટ દ્વારા આપવામાં આવ્યા હતા જેની વ્યવસ્થા દેવજીભાઈ ગોરોડા અને દેવજીભાઈ ગડિયાએ સંભાળી સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓ દ્વારા કુંવરભાઈ મામેરાના યોજનાનો લાભ લેવા જણાવ્યું હતું સમૂહ લગ્નમાં પોલીસ સ્ટેશન અને આરોગ્ય સ્ટાફ ખડે પગે રહ્યો હતો આ સમૂહ લગ્ન સફળ બનાવવા માટે વાલજીભાઈ પાયર નારણભાઈ પરગડુ પુરુષોત્તમ મારવાડા પરબતભાઈ પરગડુ સામતભાઈ ગોરડિયા બાલાભાઈ કુંવર મંગાભાઈ જેપાલ હીરજીભાઈ જેપાલ ડાડુભાઈ જેપાલ યુવા ટીમના સભ્યો ભરતભાઈ બાંભણિયા મહામંત્રી અશોકભાઈ પરગડુ સહિત વગેરે પ્રવાસમાં જોડાયેલા રહ્યા હતા અને કાર્યાલય માટે ધનજીભાઈ પરગડવે સેવા આપી હતી સામગ્રી ખરીદી માટે ટીમની સાથે રમેશભાઈ સિજુએ પોતાની સેવા આપી પાણી અને સફાઈ માટે માવજીભાઈ અને જગદીશભાઈ અને મંડપ માટે સામતભાઈ ગોરડિયા કાંતિભાઈ ગોરડિયા જયંતિલાલ સીજુ વગેરે સેવા આપી યુવા સમાજના પ્રમુખ ભરતભાઈ બાંભડિયા મહામંત્રી અશોકભાઈ પરગડુ યુવાનોની અલગ અલગ ટીમો બનાવી સમૂહ લગ્ન સફળ બનાવવા માટે સહયોગી થયા હતા દરેક ગામોની ટીમો સન્માન કરવામાં આવ્યું ડોનેશન નોંધણીમાં શંકરભાઈ જેપાલ નાનજીભાઈ સીજુ લખુમશીભાઈ સીજુ ધનજીભાઈ બુચ્યા વેલજીભાઈ ગુરુડે વગેરે સેવા આપી અંજારના ચિત્રકાર નાનજીભાઈ રાઠોડ તરફથી બાબા સાહેબ અને તેમના ધર્મપત્ની રમાબાઈની અને છાડુરાના ચિત્રકાર અશોકભાઈ સીજુ તરફથી જ્યોતિબા ફૂલે અને તેમના ધર્મપત્ની સાવિત્રીબાઈ ફૂલેની તસવીરો મારુ સમાજ ટ્રસ્ટ અબડાસાને અર્પણ કરવામાં સમૂહ લગ્નમાં આગેવાનો પચાણભાઈ સજોટ પ્રેમજીભાઈ મંગરિયા અરવિંદભાઈ લેવુઆ દાનાભાઈ બળગા પરબતભાઈ વણકર મેઘજીભાઈ સીજુ દેવજીભાઈ સોઘમ ભીમાણી સાહેબ દિનેશભાઈ સોલંકી સાહેબ ખીમજી ભાય દેવશીભાઈ દેવશી ભાય કાગ્યા ગોપાલ ભાય જેપાર ખેંગાર ભાય નિંજાર હીતેશ ભાય સંચોટ ગોપાલ ભાય નિંજાર રાઠોડ સહિત આગેવાનો હાજરા હતા અને અબડાસા સમાજના રમેશભાઈ ભાય સીજુ થાવર ગોરડિયા કાંજીભાઈ ગોરડિયા આચરભાઈ ભાય જેપાર લાલજી ભાય બડિયા નાંજી સીજુ દામજી ખોખર કાંતિ ભાય બડિયા ચાપસી ભાય પરગડુ જયંતી ભાય સીજુ સાહેબ લક્ષ્મીચંદ પરગડુ વિશ્રામ ગોરડિયા મહેન્દ્રભાઈ ભાય સીજુ પ્રોફેસર અબડાસા પરગણાના માજી પ્રમુખો શિવજીભાઈ ભાય ખેમજીભાઈ બુચિયા ચાંપસીભાઈ બળિયા તેમજ વર્તમાન સમાજના કારોબારી સભ્યો અને તમામ ગામોના પ્રતિનિધિઓ માજી તમામ હોદ્દેદારોને યુવા ટીમના દરેક ગામના યુવા સાથીઓ હાજરયાના સામૂહિકનને સફળ બનાવલ જહેમત ઉઠાવીને તન મન અને ધનથી સેવા આપી સમાજના તમામ નામી આનામી વ્યક્તિઓય સામૂહિકનને સફળ બનાવવા સેવા આપી એ બદલ સૌનો આભાર સંચાલન મહામંત્રી નારણભાઈ પરગડુ સાહેબ અને ખીમજીભાઈ સીજુ સાહેબે કર્યું હતું આભાર વિધિ દેવશીભાઈ ગોરડે કરી હતી રિપોર્ટર પ્રેમજી બળ્યા નખત્રાણક કચ્છ ચીફ બ્યુરો